નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદમાં આંખની ખામી ધરાવતા વિદ્યાર્થીની સફળતા જોવા મળી છે, જેમાં સ્કૂલમાં બોર્ડ પર લખેલું દેખાય નહીં, પુસ્તકના નાના અક્ષર વાંચી શકાય નહીં, તેમ છતાં ધ્રુવ શાહ 12 સાયન્સમાં 99.78 પર્સન્ટાઇલ લાવ્યો છે. હવે UPSC clear કરી IAS બનવાનું લક્ષ્ય ધરાવે છે. આણંદ સ્થિત નોલેજ હાઈસ્કૂલમાં ધોરણ 12 સાયન્સમાં અભ્યાસ કરતા ધ્રુવ કલ્પેશભાઈ શાહ જન્મથી જ 50થી 60% જેટલી આંખોમાં ખામી ધરાવે છે. અલ્બિનિઝમ નામની આ ખામીને કારણે ધ્રુવ શાહને સ્કૂલમાં બોર્ડ પર લખેલું દેખાય નહીં, એટલે તે બોર્ડ પરનું લખાણ જોવા માટે દૂરબીનનો ઉપયોગ કરે. ના દેખાય તેવા અક્ષરો બાજુમાં બેઠેલા મિત્રને પૂછી લે. પુસ્તકના નાના અક્ષરો ચશ્માથી પણ ન વાંચી શકે, એટલે એના માતા વાંચે અને તે સાંભળે. બુદ્ધિ એટલી તીવ્ર કે સાંભળેલું કાયમ યાદ રહી જાય. આટલી શારીરિક મુશ્કેલીઓ હોવા છતાં ધ્રુવ શાહે 12 સાયન્સમાં 93.2 પર્સન્ટેજ અને 99.78 પર્સન્ટાઇલ મેળવી સ્કૂલ તેમજ પરિવારનું નામ રોશન કર્યું છે. આ ઉપરાંત ગુજકેટમાં પણ 101.25 સ્કોર સાથે 97.97 પીઆર મેળવ્યા છે. ધ્રુવ શાહ 93.10 સ્કોર સાથે જેઈઈ મેઇન ક્લિયર કરી એડવાન્સની તૈયારી કરી રહ્યો છે. આજના પરિણામ બાદ ધ્રુવ શાહે જણાવ્યું છે કે મારા માતા પિતા જ મારી બે આંખો છે.
મારું નામ ધ્રુવ કલ્પેશ કુમાર શાહ છે. હું નોલેજ હાઈસ્કૂલમાં ભણું છું અને મારે આજે 12th સાયન્સમાં 93.2 પર્સન્ટેજ આવ્યા છે અને 99.78 પર્સન્ટાઇલ આવ્યા છે. મને જન્મથી જ એક ખામી છે આંખની, અલ્બિનિઝમ એને કહેવાય છે. એ ખામીને લીધે મને બોર્ડ પરનું લખેલું વાંચી શકાતું નથી મારાથી. મેં જ્યારે મારી પ્રિપરેશન સ્ટાર્ટ કરી, 11th અને 12thના સ્ટાર્ટિંગમાં દરેક સ્ટુડન્ટને પ્રોબ્લેમ પડતી હોય છે, કારણ કે વિશાળ અભ્યાસક્રમ હોય છે અને વેરિયસ સબ્જેક્ટ્સ હોય છે, એટલે બધાને અને નવું નવું હોય એટલે બધાને તકલીફ પડે છે. એવી તકલીફ મને બી પડી હતી, બટ હું મારા 10thના રિઝલ્ટથી અસંતુષ્ટ હતો, મતલબ ડિસઅપોઇન્ટ હતો થોડું કે મારે થોડા હજુ વધારે પર્સન્ટેજ જોઈતા હતા, બટ એટલા ના આવ્યા. એટલે પછી મેં ડિસાઈડ કર્યું કે હવે મારે 12th બોર્ડમાં તો કશું કરવું જ છે. એટલે મેં 11thની જ્યારે પ્રિપરેશન ચાલુ કરી ત્યારે 11thનો જે મારો ડે વન હતો એ 12thનો ડે વન હતો એકચ્યુઅલી. મીન્સ કે 11th જે છે એને 12thની પ્રેક્ટિસ તરીકે મેં આખું 11th clear કર્યું અને જે બી 12th બોર્ડની પ્રિપરેશન કરવા માટે જેટલી બી સ્ટ્રેટેજીસ જોઈએ કે પછી જેવી રીતે સિલેબસ કવર કરવાનો હોય, એ બધું જ પ્લાનિંગ મેં 11thમાં યુઝ કર્યું.
અને એનાથી મને 11thમાં બહુ જબરદસ્ત સફળતા મળી. પછી 12thની જ્યારે પ્રિપરેશન ચાલુ કરી ત્યારે 11thમાં જે જે મિસ્ટેક્સ કરી હતી, જે જે એરર્સ થઈ હતી, એ બધાને મેં રેક્ટિફાઈ 12thમાં કરી અને આજે મારું આટલું મસ્ત રિઝલ્ટ આવ્યું છે. અને આ રિઝલ્ટનું શ્રેય હું મારા પેરેન્ટ્સને, મારી સ્કૂલને અને મારા મિત્રોને આપવા માંગુ છું. ખરેખર કહું તો મારા પેરેન્ટ્સ એ મારી બે આંખો છે, મારી એ પ્રેરણા છે. એમને જોઈને જ મને બહુ, એમને આજે આટલા ખુશ જોઈને મને બહુ આનંદ થાય છે. મેં 11thમાં આ જ સપનું જોયું હતું કે આવું કંઈક થાય અને મારા પેરેન્ટ્સના આંખોમાં એવી ખુશી આવે તો ખરેખર મેં જીવનમાં કશું કર્યું છે, મને એવું લાગશે.
તો આંખની ખામી હતી, બોર્ડ પર જોઈ નતા શકતા, પછી પેન્સિલ લઈને કઈ રીતે?
એ જ કે મારા જે પેરેન્ટ્સ છે, મારા ફ્રેન્ડ્સ અને મારા ટીચર્સ, એમનો અથાગ સપોર્ટ, એમણે મારી પાછળ બહુ જ પરિશ્રમ કર્યો છે. હું જ્યારે વાંચીને થાકી જતો હતો ત્યારે મારી મમ્મી વાંચતી હતી, મારા પપ્પા વાંચતા હતા. કેટલીક વાર મારા મમ્મી પપ્પા મારી જે સ્કૂલની નોટ્સ હોય એ બી લખી આપતા હતા અને હું એ વાંચતો હતો, કારણ કે આટલું બધું 12thનો વિશાળ સિલેબસ છે તો હું એને પહોંચી નતો વળતો. પછી
આગળ શું પ્લાન છે?
આગળ મારો વિચાર UPSC નો છે અને મારે કોઈ સિવિલ સર્વન્ટ બનવું છે અથવા તો PSU કંપનીમાં મારે જોબ જોઈએ છે.
વિશાળ અભ્યાસક્રમ અને જુદા જુદા વિષયોને કારણે દરેક વિદ્યાર્થીઓને ધોરણ 11 અને 12માં તકલીફ પડતી હોય છે અને તે જ રીતે મને પણ તકલીફ પડી હતી. હું ધોરણ 10માં મારા રિઝલ્ટથી અસંતુષ્ટ હતો. મારે જેટલા ટકા જોઈતા હતા તેટલા આવ્યા ન હતા. ત્યારથી જ મેં ધોરણ 12માં સારું પરિણામ લાવવાનું નક્કી કરી લીધું હતું અને ધોરણ 12 બોર્ડની તૈયારી કરવા માટેની સ્ટ્રેટેજી તેમજ સિલેબસ કવર કરવાનું પ્લાનિંગ મેં 11મા ધોરણથી જ શરૂ કરી દીધું હતું, જેના કારણે 11મા ધોરણમાં મને જબરદસ્ત સફળતા મળી હતી. જે બાદ 11મા ધોરણમાં મેં કરેલી ભૂલો સુધારી આજે 12મા ધોરણમાં પણ જ્વલંત સફળતા મેળવી રહીશ. આ સફળતાનું શ્રેય મારા માતા પિતા, શિક્ષકો અને મિત્રોને આપું છું. આગળ મારો વિચાર UPSC clear કરવાનો છે, કેમ કે આ મારે સિવિલ સર્વન્ટ બનવું છે.
મારું નામ કલ્પેશ મદનલાલ શાહ છે અને હું એડીઆઈટી એન્જિનિયરિંગ કોલેજમાં એઝ અ પ્રોફેસર જોબ કરું છું. અને ધ્રુવને જન્મથી એક અલ્બેનિઝમ નામની ત્રુટિ છે. એ અલ્બેનિઝમના લીધે એનામાં દ્રષ્ટિની જે એક છે, એક સામાન્ય ઉણપ રહેલી છે. જ્યારે મને આ ખબર પડી ડૉક્ટર જોડે કન્સલ્ટ કર્યા પછી, ત્યારે મને એના અભ્યાસને લઈને બહુ ચિંતા રહેતી હતી. એટલે મેં શરૂઆતથી જ એના માટે જેટલા પણ ઉપકરણોની જરૂર હતી કે જેથી એનો અભ્યાસ સરળ બની શકે, એ બધા જ ઉપકરણો મેં લાવી દીધા હતા. શરૂઆતમાં જ્યારે 1થી 5 એ ભણતો હતો ત્યારે મને એની એબિલિટી ખબર પડી ગઈ કે આ બાળકની પાછળ જો અમે મહેનત કરીશું તો આ બાળક ચોક્કસ ચોક્કસ આપણું નામ રોશન કરશે. કારણ કે એનામાં એક ખૂબી હતી કે એ જે પણ વાંચતો હતો, જે પણ લાઈન વાંચતો હતો, એનો મિનિંગ, એનું જે ઇન્ટરપ્રિટેશન છે પરફેક્ટલી કરતો હતો અને અમે જે બોલતા હતા એને એ સમજવાની એ પરફેક્ટલી સમજતો હતો.
એટલે આ એની હુનર જોઈને મને આઈડિયા આવી ગયો કે એની પાછળ આપણે જો મહેનત કરીશું તો આપણું નામ રોશન કરશે. પછી 1થી 5 સુધી એની મમ્મીએ બહુ મહેનત કરી, એને સાથે બેસીને ભણાવ્યો. પછી પાંચમા ધોરણ પછી એ પોતે એટલો મેચ્યોર થઈ ગયો કે અમારે ભણાવવાની એટલી જરૂર નથી પડતી. અમે ખાલી એને ટકોર કરતા હતા, એ એની જાતે જ બધું કામ પોતાની રીતે કરી નાખતો હતો. સ્કૂલેથી પાછું આવીને જાતે જ પોતાનું લેસન કરી નાખતો હતો. જેટલી મહેનત કરવાની જરૂર હતી એટલા કલાક પોતે જાતે ફાળવતો હતો. તો કહેવામાં આવે કે એક રીતે ઓટોમેટિક કામ કરનારો એ મેચ્યોર સ્ટુડન્ટ બની ગયો હતો, જેની પાછળ ખાલી અમારે નજર જ રાખવાની હતી.
આજે ધોરણ 12 સાયન્સ અને 12 કોમર્સ અને સામાન્ય પ્રવાહનું પરિણામ આવ્યું. બાળકોએ ખૂબ સરસ મહેનત કરી છે, ખૂબ સારું રિઝલ્ટ લાવ્યા છે. એમાં અમારો ધ્રુવ, જેને લગભગ 50% જેટલું વિઝન નથી, છતાં પણ બોર્ડ પર દૂરબીનથી એ ભણતો. કોઈક વસ્તુ જો બોર્ડ પર એને ન દેખાય તો બાજુ એની બેન્ચીસ પર બેઠેલા મિત્રને થોડો પૂછતો. ઘરે પણ જ્યારે વાંચવાની તકલીફ પડતી ત્યારે મારા ધ્યાનમાં છે, એના મમ્મી વાંચતા અને એ દીકરો સાંભળતો. એટલે સ્કૂલના દરેક પરીક્ષાની અંદર એ હંમેશા 91 કરતાં વધારે પર્સન્ટેજ લાવતો હતો. એટલે અમને તો આશાવાદ હતો જ કે જિલ્લાનો ટોપર બનશે. આજે જે રિઝલ્ટ જાહેર થયું એમાં 93.69 પર્સન્ટેજ લાવ્યો છે અને 99.69 પીઆર લાવેલો છે. દીકરો A1 છે. અમને જાણીને બહુ જ આનંદ થયો છે અને આનંદ અને ગર્વ એટલા માટે છે કે પૂરા ભારત માટે કદાચ આ એક ઉત્તમ દ્રષ્ટાંત છે કે જે બાળકો આગળ વધવા માંગે છે, આગળ અભ્યાસ કરવા માંગે છે, બરાબર, અને અવનવા બહાના કાઢતા હોય છે, શારીરિક તકલીફ હોવા છતાં પણ આ દીકરો જ્યારે A1 લાવતો હોય તો પૂરા ગુજરાત માટે આ ગર્વની વાત છે. આ સાથે અન્ય ત્રણ બાળકો પણ A1 લાવ્યા છે. આમ નોલેજ ગ્રુપમાંથી ટોટલ 4 A1 અને 35 જેટલા A2 આવ્યા છે. નોલેજ મેનેજમેન્ટ તરફથી, પૂરા સ્ટાફ તરફથી અને તમામ વિદ્યાર્થીની વાલી તરફથી આ તમામ બાળકોને ખૂબ ખૂબ અભિનંદન છે.
આણંદથી દિનેશ પટેલની સાથે હિરણ શાહ, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.